ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે વેળાએ તેમને બાતમી મળી હતી કે એક ઇસમ હવા મહેલ તરફ વિદેશી દારૂનો જથ્થો બેગમાં ભરીને આવનાર છે અને બીજો શખ્સ તે વિદેશી દારૂનો જથ્થો લેવા માટે આવનાર છે. જેના આધારે બી ડિવિઝન પોલીસની ટીમે હવા મહેલ પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન એક શખ્સ બેગમાં કંઈક વજનદાર વસ્તુ લઈને ત્યાં પહોંચ્યો હતો. દરમિયાન બીજી એક શખ્સ ત્યાં ઊભો હતો. તેને તે લાવેલી બેગ આપી રહ્યો હતો. તે જ વેળાએ પોલીસે બંનેને દબોચી લીધા. તેમના નામઠામ પૂછતા એકનું નામ હરેન્દ્ર સિદ્ધનાથ સિંહ, જ્યારે બીજાનું નામ અર્પિત ધર્મેન્દ્ર સુણેવલાનું હોવાનું માલુમ પડ્યું છે. પોલીસે તેમની પાસેથી બેગમાં તપાસ કરતા તેમનો કુલ 31 હજારનો વિદેશી દારૂ ભરેલી મળી આવ્યો હતો. ટીમે તેમની પાસેથી દારૂ, મોબાઈલ સહિત કુલ 37 હજારનો મુદ્દામાલ જપ્ત કરીને બંને વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Dharmendra Prasad, News for India, Ankleshwar.